નમસ્કાર. આણંદ જિલ્લા અને ખેડા જિલ્લાના બધા જ અમારા કસ્ટમરો જે અમારી સાથે 12થી 14 વર્ષથી જોડાયેલા છે, તેના માટે અમે એક નાની આજે get together cum musical evening નડિયાદમાં આયોજન કર્યું અને એ બહાને બધા આવી અને આ આયોજનને આગળ વધાર્યું, એના માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું. હું DCB બેંકથી છું અને DCB બેંક છેલ્લા 94 વર્ષથી કાર્યરત છે. 1930માં શરૂઆત થઈ હતી. 1995માં આપણને શેડ્યુલ કોમર્શિયલ બેંકનું લાયસન્સ મળ્યું અને ગુજરાતમાં આપણી 36 બ્રાન્ચો છે અને આખા ઇન્ડિયાની વાત કરીએ તો 440 બ્રાન્ચો છે. DCB બેંક ફેમસ છે સારી સર્વિસ આપવા માટે અને સારામાં સારું વ્યાજ આપવા માટે. તો તમે અત્યાર સુધી જે અમને સપોર્ટ આપ્યો છે તેના માટે ખૂબ ખૂબ આભાર. અને અમારી પ્રોડક્ટ વિશે વાત કરું તો સેવિંગ્સ અકાઉન્ટમાં અમે 8% સુધી વ્યાજ આપીએ છીએ. તે જ વસ્તુ અમે કરંટ અકાઉન્ટમાં પણ આપીએ છીએ. કોઈ બેંક કરંટ અકાઉન્ટમાં વ્યાજ નહીં આપે, પણ અમે આપીએ છીએ. અને ફિક્સ ડિપોઝિટની વાત કરું તો ફિક્સ ડિપોઝિટમાં વરિષ્ઠ નાગરિક હોય તો 8.55નો રેટ છે અમારી પાસે અને તમે નોર્મલ કસ્ટમર હો તો તમને 8.05નો રેટ ઓફ ઇન્ટરેસ્ટ મળે છે અને જેમાં તમને 10 લાખ રૂપિયાનો લાઈફ ઇન્સ્યોરન્સ પણ ફ્રી મળે છે. સો મારી રિક્વેસ્ટ છે, અમારી વાસદ બ્રાન્ચ, અમારી પેટલાદ બ્રાન્ચ, અમારી બારેજા બ્રાન્ચ અને નડિયાદ બ્રાન્ચની મુલાકાત લો. લોકરની પણ સુવિધા છે અને તમે એકવાર અમારી સર્વિસનો એક્સપિરિયન્સ કરો, તમને 100% સારું લાગશે. Thank you so much for your support.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે. અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે. છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.